કોઈ પણ મિત્રને હ્યુન્ડાઈ કંપનીની ક્રેટા ગાડી લેવી હોય ને સારી ગાડી ગોતી રહ્યા હોય તો આ ગાડી તમે લઈ શકો છો. એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ ફંક્શનમાં મળી જશે. Reverse camera, Android LED screen અને ક્રૂઝ કંટ્રોલ સાથે તમને મળી જશે અને સાવ ઓછી ફરેલી છે. ટાયર પણ નવા નાખવામાં આવ્યા છે, ઊંચું મોડેલ છે. તો તમારે હ્યુન્ડાઈ કંપનીની આ ક્રેટા લેવી હોય 1.4, તો હું તમને બધી ડિટેલ આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હ્યુન્ડાઈ ક્રેટા વેચવાની છે. તમે જોઈ શકો છો, કમ્પ્લેટ આખી ગાડી ટોપ કન્ડિશનમાં. 2016ના મોડેલની આ હ્યુન્ડાઈ ક્રેટા છે, 1.4 અને વર્ઝન છે 1.4 CRDI. Black કલરમાં ગાડી જોવા મળશે. ઇન્સ્યોરન્સ પણ અત્યારે ચાલુ છે અને રિમોટ કંટ્રોલવાળી વન એક ચાવી મળી જશે અને ગાડીની અંદર રિવર્સ કેમેરા છે, એન્ડ્રોઈડ એલઈડી સિસ્ટમ અને ક્રૂઝ કંટ્રોલ જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ લઈ શકો છો. પેલા ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને કાર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ નીકળજો, કેમ કે કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને રજિસ્ટ્રેશન નંબર GJ 03થી ચાલુ થાય છે. તમે જોઈ શકો છો, ત્રીજા ઓનર છે અને ચારે ચાર ટાયર નવા, એપોલો કંપનીના ટાયર. કિંમતની વાત કરું તો 7,51,000 અંદાજિત કિંમત છે, નેગોશિયેબલ થઈ જશે, એટલે કે કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર તમારે લેવાની હોય તો આ કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર અને ચોટીલા જોવા મળશે. તમારે આ કાર લેવી હોય, તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 820075વાળા નંબર છે, તેમાં ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.